નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana BAPS Swaminarayan મંદિરે મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તેનો કાર્યક્રમ યોજાયો. પ્રગતિના પંથ પ્રાપ્તના મધ્યવર્તી વિચારો સાથે યોજાયેલા મહિલા દિવસના આ કાર્યક્રમમાં નારી શક્તિનું ગૌરવગાન કરતા મહિલાઓના સમર્પણ અને સમાજ માટેની મહિલાઓની ભૂમિકા તથા મહિલાઓના અવિસ્મરણીય યોગદાનને બિરદાવતા વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મહિલા દિવસ નિમિત્તે મહેસાણા ક્ષેત્રના 650થી વધુ મહિલા ભક્તોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ભાગ લીધો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.